પૂર્વ કચ્છ પોલીસનો સો કલાકના ગુનેગારોને ધાક બેસાડતી કાર્યવાહીના માં નવતર પ્રયોગ. તમામ ગુનેગારોને આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવી ફરી વખત ગુનો ન કરવા માટે પોલીસે સમજણ આપી અને આખરે ઉઠબેસ કરાવી તેમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. આઈજીપી ચિરાગ કોરડિયા, પોલીસ વડા સાગર બાગમાર, વિકાસ સહાય સહિતના વરિષ્ઠ પોલીસ અધિકારીની સીધી સૂચના અનુસાર પૂર્વ કચ્છ વિસ્તારમાં જે ગુનેગારો છે તેના ઉપર ધોંસ બોલાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને અસામાજિક પ્રવૃત્તિ જેવી કે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરવું, ગેરકાયદેસર વીજ કનેક્શન લેવા, ગેરકાયદેસર નાણાકીય વ્યવહાર કરવા, ગેરકાયદેસર પ્રોહી જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓ આચરતા ઈસમોની સો કલાકમાં યાદી તૈયાર કરી તેઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની સૂચના આપેલો, જે અન્વયે ખાસ કરીને પોલીસ વડા સાગર બાગમાર પૂર્વ કચ્છ ગાંધીધામ તરફથી જિલ્લામાં આવી પ્રવૃત્તિ આચરતા ઈસમો પર રોક લગાવવા માટેની જરૂરી અટકાયતી પગલાં ભરવાની સૂચના બાદ ગાંધીધામ જિલ્લામાં બે કે તેથી વધુ ગુનામાં સંકળાયેલા હોય, પકડાયેલા હોય તેવા તત્વોને આજરોજ પોલીસ હેડક્વાર્ટર ગાંધીધામ ખાતે બોલાવવામાં આવ્યા હતા. કુલ નીચે જણાવ્યા મુજબ આરોપીઓ હાજર રહ્યા હતા. નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી અંજાર તથા ભચાઉના સાગર સાબડા, તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. Police inspector, L C B, S O G, L I B, police headquarter તથા અન્ય પોલીસ સબ ઇન્સ્પેક્ટર, પીઆઈ, આરબીના અધિકારીઓ ઉપસ્થિત હતા. મિટિંગમાં પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબે ગુનો કરતા આરોપીઓને પોલીસની નજરમાં હોય છે અને પોલીસ દ્વારા આરોપીઓને અવારનવાર ચેક પણ કરવામાં આવે છે, તેથી તમામ આરોપીઓને ગુના ન આચરવા અને હવે પછી ભવિષ્યમાં આવી ભૂલ નહીં કરવા માટે તેમને સમજ આપવામાં આવી હતી. કુટુંબ કુટુંબને કેવું સહન કરવું પડે છે તેની પણ તેમને ચિતાર આપ્યો હતો અને ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે ગુનેગારોને સૂચના આપી હતી અને ખાસ કરીને ઉઠક બેઠક પણ કરાવવામાં આવી હતી. કાન પકડીને ઉઠક બેઠક કરાવવામાં આવી હતી અને તમામની હિસ્ટ્રી ચકાસવામાં આવી હતી અને ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તે પ્રકારની કડક સૂચનાઓ ગુનેગારોને આપવામાં આવી હતી. સાથોસાથ તમામ આરોપીઓના રેકર્ડ પોલીસ સ્ટેશનના હાથ ઉપર છે તે માટે હોજિયર્સ ફોર્મ પણ ભરવામાં આપ્યા હતા.
ડ્રાઇવિંગ કરું છું સાહેબ. ડ્રાઇવિંગ કરું છું સાહેબ.
ઉંમર કેટલી છે તારી?
અઠ્યાવીસ, અઠ્યાવીસ.
બીજા બે શું કરે છે? એ શું કરે છે કામ?
આ કન્સ્ટ્રક્ટ બેન કન્સ્ટ્રક્શનનું કરે.
હમ.
મારું નામ આરતી ઈશ્વરગર ગોસ્વામી.
એલએલબી રનિંગ છે સર, ફર્સ્ટ યર સ્ટુડન્ટ.
હવે ધ્યાન રાખજો, હે ને? પછી ગુજસીટોક પછી પણ પાછું ગુજસીટોક થાય છે, એટલે એક વખત થયો એને પૂરો નથી થવાનું, ધ્યાન રાખજો.
ભલે.
પેલા મારી ઉપર પાંચ છ ગુના હતા સર, પછી બીજા પાંચ છ ગુના થયેલા છે.
બધા વ્યાજખોરીને જ છે.
સર, ત્રણસો છ ના છે.
હા,
ત્રણસો છ ના, બાકીના વ્યાજના છે. ચારસો છ, ચારસો વીસ ના પણ છે.
જી.
એમનો ભાઈ ક્યાં છે?
છે સર.
ત્રણે ત્રણે ભેગા બોલાવી દો.
ભાઈ, અહીંયાથી કોઈ ડાયવર્ટ થવાનું નથી, સીધા સીધા નીકળી જજો. પટેલ, ત્યાંથી જરા નીકળી નહીં જાય, આગળ જ કરજો બધાને.